હેવાનિયતની તમામ હદો થઈ પાર. વિકૃત માનસિકતાની ચોંકાવનારી ઘટના. પ્રેમમાં મળ્યો દગો અને સામે આવી ચોંકાવનારી વિગતો.
પ્રેમ કરવો એ ગુનો નથી, પરંતુ કોઈના પર આંધળો વિશ્વાસ કરવો એ કદાચ તમારા માટે હાનિકારક સાબિત થઈ શકે, જો જે તે વ્યક્તિ આગળ જઈને સારી ન નીકળે તો. આજની આ crime સ્ટોરીમાં પણ કંઈક એવું જ થયું છે. યુવતી સતત સાત વર્ષ સુધી એક યુવાનના પ્રેમમાં હતી, પરંતુ આ પ્રેમ છે તેનું અંજામ છે ખૂબ જ કરુણ હોય છે, કારણ કે આ યુવાન તમામ હદો પાર કરી દે છે અને ત્યારબાદ ચોંકાવનારી ફરિયાદ છે એ સામે આવે છે અને ખુલાસો કંઈક અલગ જ થાય છે. શું છે આજની સસ્પેન્સ crime સ્ટોરીમાં, જાણીશું વિગતવાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
યુવાનોમાં પ્રેમ હવે ફક્ત આકર્ષણ બનીને રહી ગયો હોય એવું લાગી રહ્યું છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતી એક યુવતી ભૂપેન્દ્ર બિપિન પટેલ નામના વ્યક્તિ સાથે સાત વર્ષથી પ્રેમ સંબંધમાં હતી. આ આંધળો પ્રેમ યુવતીને અંધકારમાં લઈ જઈ રહ્યો હતો તે વાતથી તે અજાણ હતી. ભૂપેન્દ્ર ડીજીવીસીએલમાં વાયરમેન તરીકે કામ કરે છે અને આ યુવતીનો બોયફ્રેન્ડ છે. તે આ યુવતીને પ્રેમ લગ્નની લાલચ આપતો રહ્યો અને શરીર સંબંધ બાંધતો રહ્યો. સાત વર્ષ સુધી આ ખેલ ચાલ્યો. ભૂપેન્દ્ર એટલી હદ સુધી નિષ્ઠુર થઈ ગયો કે તેણે યુવતીના ડિવોર્સ પણ કરાવી દીધા અને આ આડા સંબંધનો કરુણ અંજામ આવ્યો. ભૂપેન્દ્ર બસ યુવતીને લગ્ન માટે દિલાસો આપતો રહ્યો. છેલ્લે લગ્ન કરવાની તેને ના પાડી દીધી. ત્યારે હતાશ નિરાશ યુવતી આખરે પાંડેસરા પોલીસ સ્ટેશન પહોંચે છે અને પોલીસ એનો સહારો બને છે. યુવતીએ સમગ્ર મામલાની આપવીતી પોલીસને સંભળાવી, જે બાદ પોલીસે તાત્કાલિક પગલાં લીધા.
ये एक आरोपी है भूपेंद्र भाई विपिन भाई पटेल, ये डीजीवीसीएल में नौकरी करता है और चिखली नौसारी का रहने वाला है। एक महिला के साथ पिछले सात साल से संबंध में था, शादी का वादा करके उसके साथ शारीरिक संबंध बनाता रहा पहले, तो इसने रिलेशन में आके और उसका डिवोर्स कराया। बाद में महिला और ये दोनों अलग हो गए थे आपसी सहमति के साथ में। फिर दोबारा से महिला कहीं दूसरी जगह शादी करने वाली थी, उस शादी को भी इसने तुड़वा दिया और महिला का कंटिन्यू शारीरिक शोषण करता रहा। उसके बाद अभी महिला को छोड़ दिया और उसको कंटिन्यू डराना धमकाना ये सब चल रहा था। तो महिला ने आके फरियाद की। फरियाद के ऊपर पांडेसरा पुलिस स्टेशन में गुना दाखिल किया गया और आरोपी को भी डिटेन किया गया है।
सर, कितने साल से चल रहा था इनका?
लगभग सात साल से दोनों रिलेशन में थे।
પ્રેમ અને વિશ્વાસ કોઈ પણ સંબંધને સફળ બનાવતી મહત્વની ચાવીઓ છે, પણ આ હેવાને તો તમામ હદો પાર કરી અને યુવતી પર સતત આટલા વર્ષો સુધી ત્રાસ ગુજારતો રહ્યો, દુષ્કર્મ આચરતો રહ્યો. ત્યારે પાંડેસરા પોલીસ સ્ટેશનની અંદર ડીજીવીસીએલના વાયરમેન ભૂપેન્દ્ર બિપિન પટેલની સામે દુષ્કર્મનો ગુનો નોંધાયો છે. ફરિયાદ નોંધાયા બાદ પાંડેસરા પોલીસે ડીજીવીસીએલના વાયરમેન ભૂપેન્દ્ર બિપિન પટેલની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. સુરતથી સંજય સિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.
તો આજની આ crime સ્ટોરીમાં બસ આટલું જ. તમામ ગુજરાતના મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે યુટ્યુબ પર અમારી ચેનલ ગુજરાત તકને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. સાવધાન રહેજો, સતર્ક રહેજો ગુજરાત.